Good morning, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે બ્લોગની શરૂઆત કરી દીધી છે આંગણવાડીએ અને આપણે આવી ગયા છીએ આંગણવાડીએ અને મારા આંગણવાડીના બધા બાળકો આવી ગયા છે. આવી ગયા ને? તો ચાલો બધા પ્રાર્થના બોલશું. તો ચાલો બધા હાથ જોડીને આંખું બંધ કરો. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ઓમ શાંતિ શાંતિ. ચાલો હાથ ઘસીને મોઢા પર ફેરવી દો. ચાલો બે હાથ ઉપર, માથા ઉપર, ખંભે, કમરે અને અદબ. ચાલો લાડવા તાળી કરો. ચાલો ત્રણ તાળી કરો. એક, ત્રણ તાળી કેમ? બે, ત્રણ. કેટલી તાળી? ચાલો તો હવે અદબ વાલ્યો બધાય. ચાલો આજનું ગુલાબ બનાવશું આપણે. ચાલો તો આપણે જોઈ લઈએ આજ કોણ મસ્ત તૈયાર થઈને આવ્યું છે. ચાલો આપણે જોઈશું કોણ મસ્ત તૈયાર થઈને આવ્યું છે. આમ તો બધા તમે મસ્ત જ તૈયાર થઈને આવો છો, પણ આપણે જોવું પડે ને, હે મારે જોવું પડે કોણ ક્યુટ લાગે છે. ચાલો સચિનભાઈ ઊભા થાવ. સચિનભાઈ બહુ ક્યુટ લાગે છે હો. જો ચાંદલો પાવડર બધું કરીને આવ્યા છે, યુનિફોર્મ પહેર્યો છે, નેપકિન રાખ્યું છે. તો ચાલો સચિનભાઈને 5 ગુલાબ આપો. 1, 2, 3, 4, 5. કેટલા ગુલાબ આપ્યા? Very good. તો આજે કેટલાય બ્રશ કર્યું છે? દાંત ચેક કરું બધાયના? તો સાચું લ્યો, કાંઈ વાંધો. જો રોજ બ્રશ કરવાનું, બ્રશ ન કરીને તો આપણે કીટાણુ અંદર જાય અને આપણે બીમાર પડી. શું પડી? બ્રશ કરવાનું. પછી નેલ નખ હોય ને આપણા, આ નખ હોય આંગળાના, ઈ દર સોમવારે કે રવિવારે રજા હોય ને રવિવારે, તો મમ્મીને કહેવાનું કે નખ કાપી દ્યો. શું કહેવાનું? નખ કાપ્યા હોય ને કાલ કાપીને આવજો, હું કાલ ચેક કરીશ હો. બધાય નેલ્સ કાપવાના, બ્રશ કરવાનું, રોજ નાહી લેવાનું અને રોજ ધોયેલા કપડાં પહેરવાના. કેવા કપડાં પહેરવાના? રોજ કપડાં બદલી નાખવાના. યુનિફોર્મ અહીંથી સ્કૂલેથી અહીં આંગણવાડીથી છૂટો એટલે યુનિફોર્મ કાઢી નાખવાનો. તમને બે યુનિફોર્મ આપ્યા છે તો રોજે રોજના બદલાવાના હોય ને. જેને યુનિફોર્મ છે એ રોજ યુનિફોર્મ બદલાવી નાખે, જેને નથી આવે એને રોજે રોજના કપડાં બદલાવી નાખવાના, ધોયેલા કપડાં પહેરવાના.
યાદ રાખશો ને? મમ્મીને કહેવાનું હો, અને રોજ નાહી લેવાનું, નાઈને મસ્ત તૈયાર થઈને આંગણવાડી આવવાનું હો. કરશો ને? Very good. ચાલો, એમ તો તમે બધા ડાયા જ છો હો. હાલો, તમારે નાસ્તો બનાવી નાખું. ચાલો, આજ કયો વાર છે કોને ખબર છે? શું કયો વાર છે? ગુરુવાર. ચાલો, રુતમભાઈને ખબર છે ગુરુવાર છે. કયો વાર છે? જો આજ ગુરુવાર છે. કયો વાર છે? તો ચાલો, તમારે હાટું છે ને હું નાસ્તો બનાવી નાખું હો. મસ્ત ઢોકળા છે, તો ચાલો સવારના નાસ્તો ઢોકળાની તૈયારી આપણે કરી નાખી છે. જો અહીંયા મસ્ત ગરમ પાણી મૂકી દીધું છે અને અહીંયા જો ઢોકળાનો લોટ બાંધવાનો છે. તો ચાલો મસ્ત જો મસાલા એડ કરી દીધા છે ને હવે એમાં પાણી નાખીને ઢોકળા બાફવા મૂકી દે. તો જો અહીંયા મસ્ત ઢોકળા બાફવા મૂકી દીધા છે આપણે. ચાલો, આપણે ઢોકળા બાફવા મૂકી દીધા છે. તો આપણે ઢોકળા બફાઈ જાય પછી અહીંયા જો આપણે ચણા પલાળી રાખ્યા છે, તો ચાલો ચણા આપણે બાફવા મૂકી દઈએ. ચલો, તો જો ચણામાં મૂકી દીધા છે ને ચાલો તો હવે ચણા બાફવા મૂકી દઈએ. કરી લીધા છે. અહીંયા જો રાઈ, જીરું, તલ, મીઠા લીમડાના પાન અને અહીંયા મસ્ત તેલ મૂકી દીધું છે આપણે. તો બાળકો માટે મસ્ત સવારનો નાસ્તો ઢોકળા છે, તો મસ્ત આપણે ઢોકળા વઘારી નાખીએ. ચાલો, આપણું તેલ મસ્ત આવી ગયું છે. ચાલો, જો મસ્ત તેલ આવી ગયું, એમાં નાખી દઈએ મીઠા લીમડાના પાન, પછી એમાં ઢોકળા એડ કરી દઈ. ચાલો, તો જો મસ્ત આપણા ઢોકળા વઘારી રેડી કરી લીધા છે. જો મસ્ત આપણા ઢોકળા કમ્પ્લીટ થઈ ગયા છે. તો ચાલો, સવારનો નાસ્તો ઢોકળા છે, તો બાળકોને ઢોકળા આપી દઈએ. ચાલો, તો જો સવારનો નાસ્તો ઢોકળા છે, તો બાળકોને બધાને ઢોકળા આપી દીધા છે ને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો, મજા આવે ને ઢોકળા ખાવાની? હા, તો જોતા હોય કહીજો. તો બપોર નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો છે ને અહીંયા મસ્ત જો આપણે છે ને પુલાવ રેડી કરી લીધા છે. જો મસ્ત પુલાવ અને અહીંયા મસ્ત ચણા પણ રેડી કરી લીધા છે. ચાલો, તો બાળકોને નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો છે, તો બાળકોને નાસ્તો આપી દે. ચાલો, તો જો બપોરનો નાસ્તો બાળકોને ચણા અને ભાત પુલાવ આપી દીધા છે ને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો, નાસ્તો કરવા માંડો હો. ચાલો, તો બપોરનો નાસ્તો બાળકોને આપી દીધો. તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો? લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલે એક નવા બ્લોગ સાથે. મહાદેવ. ટાટા કરો.